એટલે પપાયા પાચે છે એમ તો. આ છોકરામાં આપણે પાડી નાખે છે કે પાકવાડે તને કોઈ હગાવાળાને હાલવો હોય તોય કોઈ રાખે એમ નહીં, પાછું નહીં કે છોકરા ખાઈ જાય ને. આ જીગલો નહીં છે ને અમારે કોઈ છે નહીં આપણે કાળું બાન ભેગો થતા હું ને પેલા બોર તો આપણે બનતો બનશે, પણ પેલા રંગુડાને પાણી એકદમ ખાલી કરવું એટલે કરવું, એને તો ઘણો ત્રાસ પડાયો છે. નકર આપણે બોર બનાવો તો એને શું વીચશે, પણ આપણે એને કોઈક નુકસાન કરો તારે વીચશે.
આવો.
કાળુભા હવે તમને એક વાત કરું હું, એટલે રંગુડો નહીં એને આપણે ખૂબ પાણી બદલે ઘણો ત્રાસ આલ્યો છે, પછી એને આપણે કોઈક નુકસાન થાય એવું કરવું જ પડશે.
હા, બોલો. હવે આજે કુંડું તોડી નાખશે
એટલે કુંડું તોડો રે ને કોઈક કઈ ડૂસી કાઢી નાખો એમ કરો
એમ ના તોડે, દૂસરી કાઢી નાખ.
સારા કે પછી હોય આપણે જો પેલા તો હજી રિંગ આવતા બે ત્રણ દાડા થાય એટલી ઘણા મને કોઈક નુકસાન લાવવું વગી.
હા, કોક બધા કોક લઈ જવું પડે પાણી. બે ત્રણ દાડા થાય. કોક આપણને કરે હડો અહીંયા જઈ.
એટલે મને તો આ રીસડી ગઈ દાડે મનમાં આપણે પાણી પીવા ના દીધું એટલે સારું. કેટલો ગધાની વાત કેવરાય હારી
પેલો ખાટલી ગયો હજી પણ પાછો આવ્યું નહીં ને.
ખાટ ગયું તો એટલે એ વળી ટટણ હતું હેડે એના કોમમાં ઠાવ ઓછો હોય.
એ અમારે ભમણી છે.
પંચર પડ્યું, ફોન કરે કે પંચર પડ્યું હોય.
હમ પણ કે હવે શોખ દોરીને આવતો રહું ઉખડતું ઉખડતું.
આપણે પણ
આપણે અહીંયા જા કે કોઈ કુંડું અહીંયા જો તો
હાલ કોઈ ના હોય ને આધાર તો પેલા તાકતા તો કોઈ ના આધાર હોય ને તો પાણી ડૂસી કાઢી નાખો. હો હશે તો હશે મારે એટલે.
હવે એ ચોખ્ખા થયા છે કે બપોરે.
આ મારું બધું વચમાં ભાઈ પણ છે આ નાસ્તામાં હજી હવે એક બાજુ કરવું પડશે. ચાજનવાળાના બાબરાને તકલીફ પડે છે અત્યારે સાઈડમાં નોખતું નથી ને મારા બધાને બે વખત કીધું, બે ચાર વખત વફરતા જ નહીં. મારે ને મારે માથવું પડે છે. આ છોકરાને કોઈ પણ મારા આપણે વફરશે જ નહીં છોકરા. હા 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 શું મારે
મહેમાન કેમ છો?
હા,
આવો ના.
કંટાળા જબર મજૂરી કરે છે.
આવરા
અને આ પૈસા શું કરવાનું? નાસ્તા પાણી છે ને તાને હવે એક બાજુ સાઈડમાં કરવું પડે કે.
હા, સાઈડમાં કરવું પડે.
હમણાં અમારા ગામમાં જોયા નહીં, બહાર ના આવે એવું છે એમ?
અને આ ભાઈ મજૂરી આવેલો છું હું
હા મેં કીધું કે ગામમાં જોયેલા નહીં તમે કોઈ.
નથી જોયેલા, પણ આ તો મજૂરી આવ્યો છું બોલો.
આ કોમ રાખ્યું તમે એમ બધું કામ કરો?
હું અને વળી મળી થાય બને એ કરવાનું.
ઉધડું રાખો, ઉધડું.
જ્યાં તમારે હોય કોમ શું કરવાનું છે?
કરવાનું તો કોઈ નહીં. એટલે અમે જશો અમારી આ બાજુ બોર વાળો છે કે હેરાન કરે માં આવડે પોણી એને પીવાડે તો પોણી એ અત્યારના જમાનામાં પોણી લોકો પરબ બતાવે છે અને એમાં પોણી પીવા નહીં લેતો.
હું હજી કેમ શું કરવાની? પીવા દે તો કોક
એટલે કોઈ કારણ જ નહીં, બસ કે તમારે કે મારા પૈસાનો મોય બોર બનાવ્યો, મોક બિલ ભરું, તમે છે ને પાવ.
અને આવું તો તમે આ વાત કરો છો ને, આવું તો હું પેની વટને જ જોવો અપનું છું.
હા તાર અમે એમ કહો આ દુનિયામાં આવો માણસ પેલો આમી જોયો,
હા હા, ગમે એવામાં રણની અંદર ગમે રણ હોય તો હાલ વસ્તી પોણી માટે હાલ પડબો છે ને ઉપાડી પડી પોણી પાવે છે. અને આવો જેવો બોરવાળો છે મારો બધો પોણી પીવા જતો નથી.
ત્યાર પછી મને રી ના સડે.
જીતો છે ને ભાઈ, હાજી વાત.
એટલે હવે મને રી એવી સડી છે કે એનો આધાર ના હોય ને તો ટોકાની ડૂસી કાઢીને ટોકો આખું ખાલી કરી નાખો તો એનો જી બળી જાય વગી
હા, અને પણ તમે એમ કહો છો તો એનોય ના નથી, પણ કાઢવાનો પણ તમે એવું કરશો તો વળી પાછું
વળી પડશે રે.
હા તો એના કરતાં પણ તો એમાંય આ તો નુકસાન તો ઘણું જ આપણે.
નુકસાન તો ખરું, પણ તો
હા,
નુકસાન તો આવશે આપણે તો.
આમાં રી ઉતરે એમ નહીં. તારે કોક કોક તો એનું નુકસાન લાવવું જ છે અમારે.
એટલે અમારે બોર બનાવવાનો છે, બે દાડામાં આવે છે.
આમાં રિંગ આવે છે પણ બે ત્રણ દાડા લાગશે.
તાર તોડી નાખો પણ તાર તમે તાર આખું ટોકું જ તોડી નાખો
હવે લ્યા હારે આઈડિયા તો આપણા મગજમાં આવ્યા જ ના.
તમને પૈસા આલે થોડી નાખ, કોઈ પૈસા આલે થોડી હારે
ભાઈ.
તમે તોડશો
હું તો મજૂરી નહીં જાય તોડી નાખો, પણ જો માના ઉપર કોઈ થવું ના જોવે.
પણ તમે તારે જાજો અને હીરા આખા પાછા હોય ને
હા, આખા પાછળ જો કોઈ કોઈ થાય હું તમને પાછળ નોમ તમારું ન માન્યું.
તમે તારે અમાર નો માલતું રહો હો, કહો હતો નહીં.
હા,
પણ કોઈ પાડે ને તમને તો અમાર નો માલ
તો ઘેર
અને કેટલું તોડવાનું છે, મજૂરી કેટલી કરવાની છે?
દો. એક એક પાળી છે ને એ તોડશો એટલું બધું પાણી ફેલ.
હા, પાછા જુઓ હું તો એક હજાર રૂપિયાની
હજાર તો મળી જાય.
એટલે હજાર તો હજાર હેડો ને, તમને સો રૂપિયા આમાં વધારે વાપરવા છે નાસ્તાના.
નાનું થાય. અને જુઓ પાછો જો કોઈ કોઈ જો માનવ છો એવો હશે ને ફરિયાદ બનિયાદ કરશે તો હું તમારું પણ ડાયની કે તમારું નામ નહીં બે એના
પણ અમે કઈ ટાઈમે તમે તારે જાદુ
તોય પણ આ તો
અમે ઓર રાખશે ધણી નહીં હોય એટલે તમને મિલશે.
બરાબર છે.
હાનું હેડો
આ તો પણ કોમ કેવું કોમ ફટાફટ કઈ નાખો.
ફટાફટ હાડો. તમે ત્યાં જોજો કે એક એક ઘરની બધે ગમે એવું છે ને, ગમે એવું પાટી છે તો તોડી નાખ્યો તાણે.
હવે તમારું કોમ જોઈને તો અમે તમને કદ થતા તમારું કોમ રેડી લાગે છે, પણ આપણે એનો ફોકો ઉતારો એટલે ઉતારો હો હો.
હાણું હાણું હેડો.
અને આમ તમને આમ નહીં આમ ઈચ્છા થતી કે આવો માણસ હોય તારે પછી.
એક ના આવું તો ના થાને યાર, વસ્તી પોણી બંને પેલું કરે છે હજી એની આ તો ના તોડવું પડે.
હા
આવું તો આપણે આપણે નહીં કરવાનું, પણ મોણાઈ ટાઈપમાં છે કણવામાં આને નાનવું પડે.
એટલે ને કોમ એટલે આપણે કોક હા અણે નાનું પડે.
હા તો શું કે તો ફેર એને પૈસા ખર્ચીને ફેર કરતો.
તમે હું કેમ કરો, દોઢ વાગ્યાનું કારણ તો હતું હીરો ઘેર જતો રહે
હાનું તાર હેડો તાર એવો કોડે છે તાર હું એ કોડે જ છું પાછો તાર હેવાના તો.
એમ તો તમે તો દોઢ વાગે જઈને તોડી નાખજો અને પૈસા અમે
હા
અમે તમને
તમને મળી જાય હો.
હાનું હાનું હાનું
અમે તમને બસ વન બતાવવું પડશે કે
એ તો તમે તાર મને ખાલી છે ને શેતાની નોટી દેજો, તમારે આબુ એ નહીં.
હાલ આવશે અરે
આવું હેડો તાર ઘણી આવું તને તમે જો હેડો, હું આવું તાર ઘણી વાર નહીં, મને કોમ કરવા દો થોડું.
સારું અમે મરી બેઠા.
અને આયા પાછું છે ને મારે પૂરું કરવું પડે કે.
હા એ તો.
સારું એ તો પટી ના આવો.
હા, માનું બેટું આ ભાઈ કી સાચી વાત છે કે આવા કોડ માણસાને તો છે ને આવા વસ્તીને પાણી પીવા બદલે લોકો અત્યારે કેમ કેમ કરે છે ને આ માનવ છે બોર બનાવે છે તો કે પાણી પીવા દેતો ચકની. આ તો અમે કોઈ પાપતો નહીં, ટૂણું એટલે ટૂણું શોખ ફેર એને ખંડો તો કણાવો છે, ટૂણી ન ખાતા હેડો તાને.
એ મારો મજૂર આયો આયો.
એટલે આયા કોમ પટી આયા.
હા પતી ગયું બોલો.
હવે તમને બતાવો અમે પેલું.
બતાવો.
અને વટાવજો ટોની નાખો, ગમે એવું હોય તો ટોની નાખો, તમે વટાવી દો ને.
હા, મારા મજૂર તો છે
તમે શું તાને એની પાંચ હજાર આવા માણસો તો વેસ્ટ કરવા તો શું રમેશની વાત છે તો પછી.
એટલે બહુ હેરાન હેરાન કરીને છે. ડબલું કોઈનું સંડા તો ડબલું ના ફરવા દે તો.
અને આ તમે તો ઠંડા જવા ડબલું નહીં ભણવા દીધું ને, પણ એને તમે જો ને એને મોઢામાં પાણી ના મેને એવું કઈ મેનું બનો.
અરે હા, શું કર્યું? હું ગાય સારતો હતો કે આજ ગાય સારી પાણી પીવા જાવ, મારે પાણી મને ના પીવા દીધું.
હાનો હાનો, પણ એને પીવા જેવું નાખવું નથી, એનો આવશે ને આ તો કોઈ કાંટા તો કોઈ પાણી જોતો હશે તો બને તાની પર તમે જોવા તાની.
હા, શું વાત કરો? બસ એ જ કરવું તાર. તાકો હું તમને બતાવું. હે, આ બતાવો.
હા,
હા, આ રીતે તોડવાનું છે.
આની
એ તો આ રીતે તોડવાની જરૂર નહીં. આ તોડશે ને એટલે બધું આમ ડાયરી છે કે આ તોડશે એટલે બધું પાણી ઉમ જ જતું રહે ખાલી.
હમ હમ હાનો હાનો હેલો. પણ આઠનું આઠનું તાની આનું કરો, પછી બીજા તાને આનું ટોના
એ તો આ તોડશે એટલે એનું પાણી બધું આમ જ જાય.
આનું તાને હેલો.
ઓકે, શું કીધું તમે?
હં
તાર હાલથી લાગો, હાલથી લાગો. હાલ એટલો ઘેર નહીં, હાલ ખાવા જેલો છે કે એટલે આવશે એટલી ઘણા બધું.
તમે પાછા છે ને પૈસાનું
એ તો જુઓ, પૈસા તમારે તૈયાર જ છે અને તૂટશે ને તો તમારા માથે નહીં આવે. એ તો વસ્તી બધી શું કહે ખબર હે કે તે કોઈ પાણી અમે એને બધાને ખબર છે કે વસ્તી ક્યારે આવો હતો કે તેને પાપ નડ્યું છે તેમાં કે તારે.
હાનો હાનો તાને જો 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 તમે ચાચા હાનો.
હવે આમ ચેવું તોડો ફટફટ.
હા આ દીવાન તો નહીં ટોની આમ ઓછે ટોણું છે કે ખબર જ ના પડે. આવે તે પછી જોવે ત્યારે ખબર પડે પોણી ભણે ને એટલે પછી રૂમમાં રહે જ નહીં. આ બાજુ તે ટોણવું છે, આ બાજુ જ મને આ બાજુ ઓછે જવા દો હજુ તો મને આનો તો જો તાના ભણ કે હવે કુંડી ભણ તું તાન ભણ. હવે માનો બેટા ત્રાસ વળતા આવ્યો માણસને બાપડાને પાણી પીવા દીધું નહીં કે કોઈને આમ આમ માણે બધા આમ ડબલું કોઈને ઠંડાનું ભણવા દીધું છે. જો હોના છે હવે ભણો કે તાન બેટા હેડો
એટલે કાળુભા, મારા બધો હજી આના કોઈ કાઠું ના કર્યું હોય.
કુમાર પેલું ના કર્યું સારું.
રંગુડો જોઈ ગયો ને તો એ તો એ તો જાહે જાહે, પણ એમાં ભેગા આપણે જા
ફટફટ આવે ને પેલું કઈ
અને એ તો આપણું નામ લે.
ના.
આયો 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 આયા ભાઈ, આયા હો, આયા.
હા,
ખતમ. મારા મોજીલો મજૂર આવી ગયો.
જોઈ આવો, કોઈ નાખ્યું જ નહીં, કોઈ શોર્ટ પાણી ભણે એવું ના કરે.
શું કહી?
આને આ જુઓ તાકે, હા જુઓ
હવે લે ગાય વજી જ
હા,
જોઈ આવો.
આમ રમણ ભમણ
અને આ ગણાજ ભણી પાણી ના ને એવું કરી મેલ્યું છે. આ તો એ પાણી ભણી છે, જોઈ આવો બારા આખા કરે.
જો જો પૈસા હતા.
જો પૈસા તો તમે ખાતામાં નાખજો પડા સોડ્યા તમને ગાડી ના.
કેશ નહીં જોતા થોડો ખાતા નો અક્ષર.
હા શું કીધું?
હા,
હા તમને હું શું કીધું આવી? અને હવે મારું નામ ના આવે, મારા બધો હાલ તો વળ નાખશે પાછો પાછો. હવે પતી ગયો,
તમે તાર તમારું કોમ પેલું મોહલ્લું કોમ પટી ગયું કે
તમે હવે તમારું
વટાઈ નાખ્યું મેં તો.
તો તમે તાર હવે
તમારું કોમ
હા હારું હારું.
તમારા ગોમમાં જતા રહેજો હોભળો. અને બીજું કોમ એવું પડે ને તમે રહી જજો.
અરે તમે તો મને રાતનો ફોન કરજો, રાતનો આવી જાય આવા કામમાં તો.
અને આ તો પુણ્યનું કોમ હતું.
આવા ખરા ખરાબ માણસો બોલે તો આપણને રાતના ઊભા છે. આવા માણસો તો સીધા કરવામાં આપણને તો તમતારથી.
હા, જો આ તો ખરાબ હેરો કરતો કે એટલે આ પુણ્ય તમે કોની મળે છે?
હા એટલે એટલે એવું અરે એ તો આને એને આણવું પડે, આમાં તો શું છે?
હા હા
એટલે આ એ કોટ છે, આપણે કોટ બનવું પડે.
હવે હવે હાલો તારે.
હા, શું કીધું તમારે?
હારું હારું.
તમે તાર આવું કોમો તો મને ખાલી ફોન કરજો.
બધા અમે
એટલે આમાં શી કરે આટલા દાડા તમે કઈ ફોન કર્યો અમે તો.
હાનો એ હાનો જુઓ ટાણે એ હાનો.
લે આવજો. આવું કા હલો હવે આપણે તો મજા આવી છે.
હવે હવે મજા આવી છે કે
એને નુકસાન તો આવ્યું છે, આપણે ફાયદો જ છે એમ તો.
આપણો ફાયદો તો હવે જોહે ને હમણાં.
એને ઘણું બાપડાને લ્યા ઘણા હેરાન કર્યા છે.
હે, હવે જોહે ને હમણાં એટલે ખાઈ પડે.
કોઈ પોણી લ્યા પોણી અત્યારના જમાના હારું પોણી ના પાવડે એટલે કોઈ જમતો હા માણસ શું કહેવાય એમ.
હવે આપણે હવે જતા રહે.
હા હા
ના ખાવા જતો રહ્યો ઘેર મોડું શું ના પોણી કીયો એટલે આ પોણી ચીએ બગાડી લે મારું આટલું. આ પોણી ચીએ બગાડીને જો આ પોણી હોય એને મને હું આ હતો ને આધાર નાકા મને મારો દીકરો. હા ચીએ તોડી લે મારી કુંડી, મારી ચીએ તોડી કુંડી, ચીએ તોડી મારી. મારું પોણી કેટલા લાખનું પોણી હતું આ. અને આ હાથમાં હાથમાં હવે શું કેવું મારે, શું કોઈ બોલાતું નહીં એટલે મને મને અરે હવે તોડવા વાળો ચિયો ગોતવો પડશે મારે હવે. હા મારે કુંડી લ્યા મેં કોઈને પોણી મખવા ડબલું ભરવા દીધું નહીં ના મારા બેટી કુંડી મારી ચિયો તોડીને જોખશું હવે ચમ ચમ શું. એ આવો લે પાણી આલો પાણી.
એ ના તમે તાર પીવો પોણી.
આપણે નહીં પીતા પાણી.
તમારું પોણી અમને ચો ભાવે?
ટાઢું ટાઢું બરફ જેવું મસ્ત છે. આવો આવો
તમારું પોણી તમારે મુબારક.
ના રે, આપણે પાણી નહીં પીતા.
કેમ હાથતા છે યાર?
આવો આવો અસલ ઠંડુ ઠંડુ છે.
પેલો આપણે પેલો કરાવી છે કે
પણ આપણે આવું નહીં.
એ નહીં તો ઓછો પડ્યો
હે રંગુજી કેમ આમ લમણા હાથ બારી બેઠા હતા?
એટલે મારા ચિયો કુંડી તોડીને જતો રહ્યો. તમે નહીં તોડાઈ કે?
કને એટલે કુંડી વળી કોઈ તોડાવે લ્યા?
કોઈ ના થોડા હાથી તૂટી
હા તમે તાકો જેટલો મેં આ મારા મજૂરીનું તો ઠીક છે પણ પોણી કેટલા લાખનું બગડ્યું છે.
જોઈ તમે કોઈ એ કાઉ બા આ તો જુઓ
અલ્યા મારા પેલો થઈ ગયો શું લ્યા આખો
તે કરીએ છો ને લાયા હતા
કરીએ તો આપણો ગોમના જ હતા.
તો વગે સાની નહીં તેમાં તૂટી જાય, તૂટતું છે.
કેટલો તાજો માલ છે આવો ભટ થઈ ગયું તાકો.
આ તો આવો આટલો આટલો સની શું રે? આ જો પાણી આટલો
માલે હારો તો કડિયા હારો તો, પણ તમને ખબર છે કડી કોઈ સોટો પોણી પાયું નહીં નિકાલ તૂટી જ જાય કે.
પેલો મારા હાથાલા દાબી છોડેલો લાગે
હા આ થોડો જબર સોડ્યો છે અને અમે તો મને તો પાપ નડ્યું છે પાપ.
કેમ આ તમે કોઈ પાણીના ભરવાડા કેમાં તૂટી ગયું છે?
તમે પાણી કેમ પાતા ના એટલે એવું શું લાગે?
પોણી તો જો બધાને પાતો ને
હવે હવે તો અમને ખબર તમે પાતા
તો તમે બરાબર
તમને પીવા ના હાજે હાલ.
તમને હાજા અમને હાજા, પણ અમારે પીવું નહીં. તાપી ના હાલે.
પેલા ડબલો ના ભરવાડ્યા હતા અરે નહીં.
આ તો હાલ તો આવતું છે ઘણું પાણી એમ તો.
હાલ તો અહીંયા નહીં આવતું ને બધું પેલું મેલેલું હતું ફુગ્ગા વાળું.
હવે હવે સારું કર્યું હેડો. તમે તાર વળી સણાવો હો.
આ જો કા બધે પોણી આવી છે
હવે મારા બેટા કપાલ કઈ જોઈ દીધો હજી તો જતા હોય.
બધા હજાર રૂપિયા વસૂલ કર્યા હો. હજાર સો એટલા વળી હમ કરતા રહ્યા.
હવે મને તો પથરા એકોરા કરવા દે જરા મોં ચડી. હવે તૂટ્યું તો તૂટ્યું, પણ હવે તારે હેડો હે શું હાસો મારે પગ ઉપર પડશે ને છોકરા આવશે ને.
હા તો આવશે.
અલ્યા તારી કુછ તો ગડબડ હે ઇસમે કુછ તો. આ મારા બેટે ચિયક હાથોડો સડીને આ બાખું પાડ્યું અને આ ઈટાળી ના હા હા ભોય પડ્યો ને આ ઈટાળી ભાજી નોશી. આમાં કુછ તો ગડબડ હુઆ હે, કોકની તો સાજિશ છે આમાં. હવે ચંભુ ખાટીયો કાળુજી રમતુજી હતા. હવે એની વાતો અભળી અને એનો ખુલાસો તો કરવો જ છે, નકર પછી ના મળે ને તો ભેગા કરીને શોગન ખવડાવે. એક વિનું તો કરવું જ છે. હાલ તો મને જવા દે એના ચેડી ચોઈ ગયા વાત.